નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના આચાર્ય કાલિદાસ રોહિત દ્વારા વિશ્વ ચકલી દિવસ કેમ ઉજવવામાં આવે તેની માહિતી બાળકોને આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે ચકલી એ પર્યાવરણના સંરક્ષણમાં અગત્યનો ભાગ ભજવે છે. ચકલી એ આપણા ઘરોની આસપાસ માળા બાંધે છે, પરંતુ ધીરે ધીરે ચકલીઓની સંખ્યા ઘટી રહી છે, તેથી આપણે તેમનું રક્ષણ કરવું જોઈએ. આ માટે ચકલી ઘર તથા તેમના ચણની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી ચકલીને બચાવી શકાય. આ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે શાળાના આચાર્ય દ્વારા શિક્ષકો તથા બાળકોને પણ ચકલીઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળા વાગલખોડ વિવિધ અભિયાનો કરે છે, જેમ કે મારી શાળા પ્લાસ્ટિક મુક્ત શાળા, વૈદિક હોળી કરુણા નિધિ અભિયાન, તેવું જ એ અભિયાન ચકલી બચાવો અભિયાન પણ પ્રાથમિક શાળા વાગલખોડ ખાતે કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકો તથા બાળકોએ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.